બધું ફોટોશૂટ. આફ્રિકન્સ ધાબે આવી ગયા હતા.
એમથી દાવત ગોતરા થઈ ગયો.
લૂંટાતી હતી. પાર્સલમાં શું હે એ આપણે જોઈએ. હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? નહીં મજામાં હોય તો મજામાં આવી જશો, કેમ કે આજે છે makar sankranti kite festival અને આપણે આજે રહેવાના છીએ ધાબા ઉપર અને પતંગ પછી પતંગ ચગાવવાના છીએ. ને મારા કાકાનો છોકરોમાંથી રાયડું નાખે છે. જોવો તો ગલી ડોન.
અમે જોઈ રહ્યા છો તમે જીવો.
હવે મળીએ આપણે બધા ફ્રેશ થઈને સીધા ધાબા ઉપર. પછી થઈ ગયા હતા આપણે તૈયાર ને હું ને અંશુભાઈ અમે જાતા હતા ગામમાં. બહાર નીકળ્યા, હું ને અંશુ જોયું તા તો
રુદ્રની મેળીએ થઈ ગયા હતા પતંગ ચગાવવા માટે બધા ભેગા.
સુબે ભાઈ ગામમાં કાકાની દુકાન બાજુ. પછી અમે આવી ગયા કાકાની દુકાને. અહીંયા હાલતું હતું ફોટોશૂટ. અંશુ અને રાહુલભાઈ કરતા હતા ફોટોશૂટ.
કાકાની દુકાન બેઠા હતા ત્યાં આવી ગયો તો કાકા આપણા હાથમાં મોબાઈલ, જેમાં કોલ ડાયલર જ ઉડાડી નાખ્યો. એ મોબાઈલ હતો તુષાર ડોનનો.
ના ભાઈ ખાતા ચોકલેટ. રાહુલભાઈ વહી ગયા તડકે.
તમારે ખાવી હોય તો કહેજો.
તમારે ખાવી હોય તો કહેજો, દુનિયાની છે આપણી પાસે. શું એ જો કલેક્શન ભેગું કર્યું છે ચોકલેટોનું. વિદેશથી આવ્યા બધે પતંગ જગાવવા અહીંયા. વિદેશી કારીગર ગાડી ચાલુ કરતો હતો. તડકાનો તપી ગયો પણ ઉપડી નહીં. બીજા કારીગર જોયા ના વાં ચડી ગયા. આફ્રિકન્સ, આફ્રિકન્સ ક્યાં કર રહા?
હા, વિદેશી કારીગર ઉપર મેળીએ પતંગ ચગાવતા ચગાવતા આપને રામ રામ કરતા હતા. જુઓ, પછી આપણે જતા હતા નીરવાને જીયા હાટુ ગેસ બલૂન લઈને ઘરે. ભેગો અંશુ હતો, ઉલારા મારતો હતો. અંશુ ડોન છે હો ભાઈ.
ઊભી રે, જો એ મુકતી નહીં, નકર ઉડી જાહે. દોરો નથી બાંધ્યો. આ આવીને સીધી જટાજટી કરવા માંડી.
હાલ આવું મારું. ખાઈ.
ધાબે આવી ગયા હતા. પેલી અમાર પતંગ ચગી ગઈ હતી, કાકાએ જગાવી છે. કારીગરે પતંગનો લૂંટ મારી છે.
બે કાકા ભેગા થઈને પતંગ તો ચગાવી લીધી ને ભેગો બે પતંગ હારે એક હારે પેટ લીધો. હવે કેની કપાઈ જોઈ હવે.
તો સમાધાન થઈ ગયું હે. નિવાય તા દીકો છે ને. જમવાનો ટાઈમ એટલે આપણે બેસી ગયા જમવા. કઈ કઈ ચાલે વા. પહોંચી ગયા મહાદેવ પાંડે. મોદી બનાવતો તો ચા. હતા ને મહાદેવે આવીને જોયું તા તો એક વિચિત્ર ટ્રેક્ટર હે, જો તમને બતાવું. અહીંયાથી નોખું હે.
हैं? ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
લઈ ગયા હતા બજારનો સીન જેવો, સદર બજાર.
એમથી દાવત ગોતરા થઈ ગયું.
થઈ ગયા હતા તઈને એટલે આપણે વૈગા પતંગ જગાવવા. કોણ કોણ જગાવે હવે જોઈ, કેટલાક ભેગા થાય છે અત્યારે. હાલો, એક તો મળી ગયો હે. મેળી આવીને જોયું તો ત્રણ કારીગર મેળીએ જ હતા, બે વાં હે.
એને હવે હું આપને કરી કરું.
પતંગ લૂંટાતી હતી જો.
હાઈન થઈ ગઈ હતી ને હવે પતંગ ચગાવી ચગાવીને થાકી ગયા હતા, એટલે હવે પતંગ ને બધું હકેલી લીધું છે અને બે પતંગો ચગે છે હવે તો દેખાતી છે જો ઝીણી ઝીણી આવી રહી. હવે આ ફિરકા બીરકા ને બધું હકેલી ને એક આપણું પાર્સલ આવી ગયું છે, તો એ હવે ખોલી એમાં હું છે તમને આગળ બતાવું. જોયું તા તો એક પાર્સલ આવ્યું હતું. હવે આ પાર્સલમાં શું છે એ આપણે જોઈએ. ચાલો, હવે આ પાર્સલ છે, પાર્સલમાં શું છે એ જોઈએ આપણે. પાર્સલમાં છે આપણા માટે માઇક, વાયરલેસ માઇક, ડિજીટેકના માઇક છે. હવે ખોલી એમાં અંદરથી શું શું નીકળે. ડિજીટેકનો લેટર, પછી વાયરલેસ માઇક, અને આ બોક્સમાં ઓટીજી, સ્પંજ, કેબલ, ચીપટા અને આ બધા ટૂલ્સ છે. હવે આ બધું મૂકી આપણે સાઈડમાં. અને હવે આપણે માઇકમાં આપણે બે માઇક અને એક રિસીવર મળે છે. આ રિસીવર કેમેરા અને ફોનમાં બેયમાં ચાલે. હવે આપણે હું તમને આનો કનેક્ટ કરી અને અવાજ સંભળાવું. અત્યારનો અવાજ જુઓ અને હવે આ કનેક્ટ કરીને પછી હું અવાજ સંભળાવું. હવે આપણે માઇક કનેક્ટ કરી લીધું છે. હવે આપણો અવાજ કેવો આવે છે એ તમે જોજો. અને હવે હું નોઇસ કેન્સલેશન ચાલુ કરું છું, એટલે હવે બેકગ્રાઉન્ડમાં જે બીજો અવાજ આવે છે એ નહીં આવે. સાંભળો સાંભળો. હવે હું બીજું એક પડઘા પડે એવો અવાજ આવે એ કરું. હવે તમે સાંભળો તો મારો અવાજ આમ આડાઅવળો પછડે પછડાઈને આવતો હોય છે, જેમ કે આપણે ડુંગરમાં જાય એ રીતનો. તો હવે આમાંથી જ અવાજ રેકોર્ડ થાય છે. ડિજીટેકનું માઇક છે. જો તમારે પરચેસ કરવું હોય તો હું આની લિંક ને બધું બાયોમાં અને નીચે નાખી દઈશ. હવે મળીએ કાલના મિની બ્લોગમાં.
મારા ભાઈના બ્લોગને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરશો ને? Bye bye.